જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના નવા ચેલેન્જ વિડીયોમાં. આજનો નવો ચેલેન્જ આ એક હેંચકો બાંધેલો હોય, કીર્તિભાઈ બેઠા છે અને જગદીશભાઈ વાટ પર રહે. એ હેઠો ભરી વાટ અને હેંચકો છૂટો મેચ દેવાનો, કીર્તિભાઈ ઓટોમેટિક ભમશે.
કેટલો જો સુરેશભાઈ, કેટલો
ભમળો ભમળો ભમળો
ભમો ભમો અને પછી કીર્તિભાઈ દેવા પામી રહ્યા છે એવા
બે તો રેડી.
ભમળો.
નેસા ઉતરશે અને આ બોટલ લેવા આવશે.
એટલે વાર મને સેકન્ડ નો કાઉન્ટ કરવાની.
રેડી? કીર્તિભાઈ નેથા ઉતરે એટલે આપણે સેકન્ડ ચાલુ કરી નાખવાની.
નેસા ઉતરશે એટલે સેકન્ડ ચાલુ કરી
સેકન્ડ કાઉન્ટ કરવાની.
હા, નેથા ઉતરે એટલે
અને એના માટે આપણે
આ કેટલા ભરવાના છે?
એ ફરી નાખો તમે.
ને ઉતરા માં બેઠા.
ફરો ફરો.
મસ્ત કર્યું તો તાર છે.
હવે તમારે બધાને દોવા આવે દોવા પર બધાને આટલા વાટ ભરવાના રહેશે. રેડી ને? હજી થોડાક ભરો, થોડાક ભરો.
મેચ જો
બરોબર, બસ બધાને આટલા વાટ ફૂલ ભરી રાખવાના રહેશે.
બસ
એ બસ એટલે હું
અને છેટા ખસી દો, પગ સીધા રાખે તો કીર્તિ ભાઈ ના અડવા દો પગ.
બાકી પગ સીધા કરજો.
હાલ ચાલુ ચાલુ.
આંસુ બંધ ના રાખી તો આંસુ બંધ રાખે ના ચાલે ને.
આ સોના બંધ કરવા એને
કીર્તિ આ ના ગણાય હો, આંસુ બંધ હોય ના ગણાય.
ખોલી છે ખોલી.
હા,
નેસા ઉતરે એટલે હું ટાઈમ સ્ટાર્ટ કરું.
પછી પકડવાના
એ વાટ આખા ખોલી રે તારું.
હવે ઉતારો, નેસા ઉતારો, ખોલાઈ ગયા.
સ્ટાર્ટ સ્ટાર્ટ સ્ટાર્ટ.
તો ઉતરાયણ.
ટાઈમ ચાલુ, ટાઈમ ચાલુ, ટાઈમ
ટાઈમ ચાલુ, ટાઈમ ચાલુ, ટાઈમ ચાલુ. કીર્તિભાઈ નો ટાઈમ ચાલુ છે. કેટલી વાર?
દસ સેકન્ડ.
દસ સેકન્ડ. આટલેથી આટલેથી સામે દાદા સુધી કીર્તિભાઈ ને દસ સેકન્ડ લાગી, બરોબર?
હવે ઉપર નહીં આવવાનો. બીજા નંબર કોણ હતો?
આ બે થી ત્રણ, બે બે થી ત્રણ સેકન્ડ નો ટાઈમ છે આટલામાં.
છેલ્લા તમારે
બીજા નંબર આપણા મું આવી.
ચોથો માર.
આમ થાક નહીં, આમ થાક નહીં.
પડાઈ દાડા.
રેડી. બીજા નંબરમાં કોણ હતું?
હે
બીજા નંબરમાં
અલ્પેશભાઈ
આઈ દાણો.
વાટ પણ એમ ફરશે વળી.
લ્યો,
ના ના
વાટ તો ખોલી જાય એવી રીતે.
બે ઈ ભલે ઈ ભલે રો, આપણે આટલાથી કરવાનું.
હમ
કાઠું કામ હિંકા આવે રાખે.
પણ તું તો જબર થઈ તો
બળનો તળ્યો તો ખબર.
તમે ના પણ
હેઠા ફરો. આંસુ બંધ ના રાખવાની, આંસુ ખોલી રાખવાની.
ઓકે છે કે આમ
આંસુ બંધ કરવાની ને કોઈ.
માથું સડાઈ ગયું છે બધું.
પછી બાકી છે, બાકી છે હજી. પગ પાસ પાણી ના અડાડવાના, આંસુ ખોલી રાખવાની.
મને એવું લાગે છે કે એક એક આધા ટીમ મેમ્બર પડ્યા વગર ને.
આંસુ દોદું, આંસુ દોદું.
મારું લાગે છે મને.
બસ બસ બસ.
બસ.
હા,
પગ ઊંચા રાખ દો, આંસુ ખોલી રાખ દો.
રહેવા મત જાઓ, ઉઠો ઉઠો.
આપણે તો હજી ઉભું રહેવાની શક્તિ નથી.
હા,
આઠ લાખ છે ઓછા ભાઈના આડ જ નહીં.
ભમરો હવે.
રેડી. મિલી જાય, મિલી જાય, મિલી જાય.
મેલી ગયા.
એટલે આમ મેકવાનો છે.
ટાઈમર તો ઉઠે તાર
એ તો ભમો છે.
એ તો આશી પમશે ભરો.
સ્ટાર્ટ કરવા.
જગદીશ, જગદીશ નકા દોડશે.
આ તો તાણે ખાતર ફળવાનો ટોલો
આશા કોઈ રાખવાની. ખાતર પાડવાનું ટોલો.
થઈ રાત કે
રાખજો.
હું તો હજી વાનમાં નથી લ્યા.
થઈ ગયું.
આથી પાનમાં નથી.
અમે ખાન કે આશા તને
આ તો થોડી આવી.
ખોલી દે.
પકડે.
પકડો, પકડો, પકડો. Time start.
હા,
લીધો.
પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ.
પાંચ સેકન્ડ, પાંચ સેકન્ડ. કીર્તિભાઈ અહીં થોડીક વાર કરી પડી એટલે પોતાની વાર થઈ ગઈ.
એટલે ચાલો સીધા વાળો.
તમે એક વખત લાગે.
સીધાનો
હવે આપણે શેટું રાખવાની જરૂર છે ખરેખર, શેટું રાખવાની
તું સીધા તું આવ્યો છે.
સેટો રાખવાની જરૂર.
જરૂર.
એ હવે આપણે નહીં આવે બીજો કે.
તે વાળો તારો સીધા.
મારો નંબર આવી ગયો. લ્યો આવો હેડો, શૂટિંગમાં આવો કોક.
હા, ઓલા ટ્રાય કરી કરીને બેઠા હતા, એને ટ્રાય ઓલા શૂટિંગ કરવા નહીં આલો ના કે ભમતા હેડ છે જાય ના જાય.
લાવ ને હું કરું હવે. વાનમાં શું હવે તો.
મોચી બાદ જાતો હતો. હે, મોચી બાદ જાતો હતો.
<laughs>
તો તો આમ આમ જાતો હતો, આમ.
ચાલ ચાલ, બે સેકન્ડ,
એટલે પણ આમ જાઉં તો નતો જવાતું, તો તાણીને લઈને જાતો.
બે સેકન્ડ.
હું તો ઉતરી નતો કહેતો.
એટલે આ તો આશી કેમ ભૂમવો પડ્યો મારે. એ જંપડા ભમોડા
આશો ખોલી રાખો,
આશી તો ખોલી છે એમાં.
ડોળા પાડીને રાખો, અમે નહીં પડાતે.
પાંચ સેકન્ડ નો રેકોર્ડ તૂટવો.
અલ્પેશ તો પણ કેટલો ભમોયો હતું. ઓય તાર ના પડે. ઉપર કેટલા આટા છે?
મને તો એમને મેં ભમો થઈ ગયા આપણા.
હે, લે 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 આવે.
ઉપર હું ભમો છેટો આવે. આ તો ના જેટલો બોલતો ભમે છે.
હા,
રેડી.
લે.
એટલે
આઠ સેકન્ડ, આઠ.
બારી
ઘડીક ઉભા રહો તો ખબર પડે. ઘણે ઘણે ઉભા ના રહી ગયો.
પડાવવાની મજા આવે પણ આમ કાઠું પડી ગયું.
સંભળામ તો હેંચકો ભમોળી કરશે કે ના ભમોળી કરે?
તેનો બાપ લખન પહોંચી પહોંચી ગયો. બેટો ઉઠી ગયો.
ચારમાં દેખામાં ખબર ને પણ આમ બીજા ઓય, સંભળો પગ માં પીડાવે ના ચાલે.
એ આ શું બોલ ભાઈ, આ શું મત બોલ.
આ સમજ બહાર નહીં
ફરતો જ નથી, વજન જેટલું છે.
આ તો પોતાનો જેટલો છે. ઈ તો પાછો ફર.
પણ આ મારે આની વાર
તો વેચી આજ કોણ ના પાડે?
આખે તો બધા
કમલ નથી, કમલ નથી, નખાઈ આવે. એમ તો ભમરે કે ના ભમરે?
આ તમારે હાથમાં નહીં પડો તો એટલા વાત થઈ જાય.
બસ એટલે હવે
ભાઈ
હા, પગો હાલ્યો, પગો હાલ્યો.
પગ હેંચવાનું નથી, હેંચવાનું કરો છો.
હે સવા જાન તો પડશો ઠા.
પણ હાથ મેલી ના જતો ના કરતો.
આશો ખોલી રાખો,
આંખો ખોલ, આંખો ખોલ, આંખો ખોલ, આંખો ખોલ.
આ શું ખોલી, આ શું ખોલી.
આશો ખોલે.
દેવા
લે લે ભમર ઉતરી જાય.
Time start, time start, time start.
હવે કયો છે? આઠ સેકન્ડ ટાઈમ મોડો કર્યો છે તો સાત સેકન્ડ તો લીધી છે.
આને ટાઈમ સ્ટાર્ટ કરતા નથી આવડતું. ટાઈમ સ્ટાર્ટ કરતા નથી આવડતું. આમાંથી ઉતરે ને ભંગળવાનો આપણે મેલિયાના એવો જ એમ ટાઈમ સ્ટાર્ટ કરવાનો હોય. કીર્તના ટાઈમે કર્યો એમ ના કઈ ઉતારવા જાય.
હા, ના કે અમે તમે કોઈ પાંચ સેકન્ડ તમારે એમ કર્યો હશે.
તો સાત સેકન્ડ લીધી તો એમ.
ખોલો વાત, ખોલો વાત, ખોલો વાત. તો જગદીશભાઈ વારો આવી ગયો. કોણ આવે? આ મેસેજ લાગ્યો ને? લે હું વાત કરું.
ટાઈમ સ્ટાર્ટ તમે ચાલુ નહીં કર્યો.
હવે કઈ કીર્તિરામ ટાઈમ ચાલુ છે.
અલ્યા રાજા ફરે મને હમણાં હવે બધા
પછી રાખે ને પરા ભમો આમ આવે.
આ તો છોકરા છે.
જગદીશ નિર્મળનો ફરશે આવે વાયડો લાગે એવું. ફેવરો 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 ફેવરો.
પકડો તો
વેચી
બે થેલું
થઈ ગયા.
રેડી, મેલી ગયો એનો પાછો.
આ શું કરો?
હાથવાળો ના મિલી ગયો તો ભાઈ.
હાથા હાથે કરે લોહી ના મેલવાનું તો કઈ ન થાય. લડો ભમર ઉતરી જશે હટ લે તો
રેડી, મેલો લો લો લો.
બરાબર.
સ્ટોપ સ્ટોપ સ્ટોપ. જગદીશભાઈ થી લેવરાય એમ નથી આપણે. તો મિત્રો, જગદીશભાઈ નો નંબર હતો પણ જગદીશભાઈ થોડાક ચક્કર આવી ગયા એટલે બોટલ લેવા લઈ કર્યા નતા, એટલે પોતાનું પાણી પાયું અને બિહાર્યા છે. હવે હવે રાગે થઈ ગયું છે કમ્પ્લીટ. અને પાંચ સેકન્ડમાં અલ્પેશભાઈએ બોટલ લઈ લીધી હતી. અને આપણે કેટલું ઇનામ રાખ્યું હતું? ત્રણસો બસો
ત્રણસો ત્રણસો ને કાંઈ ખબર નથી.
આપણે ત્રણસો રૂપિયા અલ્પેશભાઈને ઇનામ આપી દીધું છે. કીર્તિભાઈએ દસ સેકન્ડની અંદર બોટલ લીધી હતી, આઠ સેકન્ડમાં શંભુભાઈએ અને આઠ સેકન્ડ આ મેં આઠ સેકન્ડમાં લીધી હતી ને, અને અલ્પેશભાઈને આપણે ઇનામ આપી દીધું. અને જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને અમારી બનાસ ચેલેન્જર ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો મિત્રો. જય હિન્દ, જય ભારત.